તો રાજ્યભરમાં ટેકાના ભાવે મગફળી, સોયાબીન સહિતના પાકની ખરીદી પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે બોટાદના હડદડ ખાતે માર્કેટ યાર્ડમાં ખરીદીના બીજા દિવસે બપોર સુધી માત્ર એક જ ખેડૂત ખરીદી માટે આવ્યો હતો. બીજા દિવસે 10થી 12 ખેડૂતોને મગફળી વેચવા બોલાવ્યા હતા, પરંતુ માત્ર એક જ ખેડૂત આવ્યો હતો. ત્યારે માવઠાના કારણે Botad જિલ્લામાં મગફળીમાં ખૂબ મોટું નુકસાન થયું છે. આથી મગફળીના પાક અને તેના ગુણવત્તાયુક્ત માલની અછત જોવા મળે તેવી ચિંતા ખેડૂતે વ્યક્ત કરી છે. બીજી તરફ પલળી ગયેલી મગફળીને સુકાવી માર્કેટમાં લાવવામાં આવે તો તેને ખરીદવામાં આવશે તેવું ખેતીવાડી અધિકારીએ નિવેદન આપ્યું છે.
ઘણા ખેડૂતોને પાથરા પણ પલળેલા છે. વધારે જે ખેડૂતોને નુકસાન થયું હોય તેવી મગફળી આપણે જે ક્રાઇટેરિયા છે એના કરતાં જે નબળી હોય તો એ ન આવી શકે, એના કારણે ઓછા ખેડૂતો આવવાની પણ સંભાવના રહેશે.
પણ આજે જે બોટાદના એપીએમસીમાં માલ આવ્યો છે બધો, જે 10-15 ખેડૂત મિત્રો લઈને આવ્યા છે, એ ખરેખર સારો માલ છે, ક્વોલિટી વાળો માલ છે, એટલે એના ભાવ એમને પૂરેપૂરા મળી શકવાની શક્યતાઓ છે. પરંતુ એના જે ઉતારા હોય, અંદર તેલનું કેટલું પ્રમાણ છે એ પ્રમાણે બધું એના ધારાધોરણ મુજબ નક્કી થતું હોય.
સરકારને એ નમ્ર વિનંતી કરી છે ગુજરાતના ખેડૂત વતી કે કોઈ ક્વોલિટી જરાક મોડી હોય, કોઈ તેલનો ઉતારો ઓછો આવે તો એ લઈ લે તો નુકસાની પુષ્કળ ગઈ છે, તે બાબત ખેડૂતને રાહત મળે.